Vadodaraના વડુ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તબીબની દાદાગીરી સામે આવી છે. રાત્રિ દરમિયાન દર્દીને સારવાર ન આપતી હોવાનો વીડિયો પણ વાયરલ થયો છે. ડોક્ટર હોસ્પિટલમાં હાજર હોવા છતાં દર્દીને સારવાર ન અપાઈ. દર્દીના સગાએ વીડિયો બનાવી વાયરલ કર્યો. સગર્ભા મહિલા અને વૃદ્ધને તબીબે સારવાર ન આપતા જ હોબાળો મચાવ્યો. Zee 24 કલાક ટીમે હોસ્પિટલમાં રિયાલિટી ચેક કર્યું. સમયસર તબીબ હાજર ન હોવાનો ખુલાસો થયો છે. તબીબના કેબિનમાં 2 એસી અને 2 પંખા અને લાઇન પણ ચાલુ જોવા મળ્યા હતા. તબીબની દાદાગીરીનો જે સમગ્ર મામલો છે એમાં આ Zee 24 કલાકે રિયાલિટી ચેક કર્યું હતું.
એક દર્દી સાથે ખૂબ અશોભનીય વર્તન કરવામાં આવ્યું છે ડૉક્ટર નિરાલા તરફથી. એટલે સરકારની આ યોજનાઓમાંથી અહીંયા ગરીબ માણસ જે સેવાઓ લેવા આવે છે એ ગરીબ માણસને સેવાઓ સ્થળ પર કરવી એ ડૉક્ટર અને હોસ્પિટલના તમામ સ્ટાફની ફરજ કહેવાય. ડૉક્ટરને એક ભાષામાં કહીએ તેને ભગવાનનું બિરુદ આપવામાં આવ્યું છે અને એવી વ્યક્તિઓ જ્યારે બીમાર દર્દી પ્રેશરની સાથે અશોભનીય વર્તન કરે, અયોગ્ય વર્તન કરી અને એમની ટ્રીટમેન્ટ કરે, ક્યારેય ના ચલવી લેવાય.
એકદમ બેકાર છે સર્વિસ એમને પેશન્ટ માટે.
અને
મારા સાડી પડી ગયા છે ઝાડ પરથી, તો હવે કહે છે કે હવે બીજે લઈ જાઓ એમ. કેમ્પવાળા ડૉક્ટર હવે આવ્યા તો એમને ચેક કર્યું તો કે બીજે લઈ જવા પડશે એમને.
વડુ આરોગ્ય કેન્દ્રમાં જે સોશિયલ મીડિયાના માધ્યમથી મને થોડી ઘણી જાણ થયેલી છે, તે ડૉક્ટર તરફથી જે કંઈ યોગ્ય કાર્યવાહી આગળના અધિકારીને જાણ કરીને, બીજું કે અત્યારે જે વડુ ગામમાં 24 કલાક જે સુવિધા છે તેની પૂરતી કાળજી લઈશું અને દરેક માધ્યમથી અમે જાણ કરીશું.
વડુ સરકારી દવાખાનામાં તબીબોની લાલિયાવાડીનો વીડિયો વાયરલ થવા પામ્યો હતો. હાલ Zee 24 કલાક છે તે વડુ સરકારી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યું છે. આપને હું સીધા દ્રશ્ય બતાવીશ કે આ સુપ્રિન્ટેન્ડન્ટનો રૂમ છે, જે રૂમની અંદર હાલ એ તમામ દ્રશ્યો જોઈ શકો છો કે તબીબ હાલ નજરે નથી પડી રહ્યા. તમામ ખુરશીઓ ખાલી છે, પરંતુ કોઈ પણ તબીબ દેખાતી નથી રહ્યા સુપ્રિન્ટેન્ડન્ટના કેબિનની અંદર. ત્યારે એક તરફ બે એસી, એક અને બે જેટલા એસી છે, બે જેટલા એસી છે તે હાલ ચાલુ છે, બંને પંખા ચાલુ છે, લાઇટ ચાલુ છે, પરંતુ તબીબ દેખાઈ નથી રહ્યા. એટલે ક્યાંક ને ક્યાંક આ મોટી બેદરકારી છે વડુ સરકારી હોસ્પિટલમાં હાલ નજરે પડી રહી છે. જનરલ સર્જરીના ડોક્ટર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એક તરફ વીજળી બચાવવાની વાતો કરતા હોય ત્યારે આવા સરકારી હોસ્પિટલની અંદર આ પ્રકારની જે પરિસ્થિતિઓ નિર્માણ થવા પામ્યું છે, શું આ આરોગ્ય વિભાગની જે વડોદરા જિલ્લા આરોગ્ય વિભાગ છે તે કરશે ખરા? હાલ છે તે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આપણી સાથે જે દર્દી છે, જે આજે કેમ્પ હતો આયુષ્યમાન કેમ્પ, તેની અંદર શું કહેશો કાકા, જે રીતે કે તમે કેટલા વાગ્યાના અહીં ઊભા છો?
હું 10:30 વાગ્યાનો આવેલો.
અને ડૉક્ટર હાજર નથી.
અત્યારે 12 વાગી ચૂક્યા છે અને 12 વાગી ચૂક્યા છતાં પણ ડોક્ટર હાજર છે ખરા?
ના, એટલે આ જે આયુષ્યમાન વાળા ડૉક્ટર આવવાના હતા ને, તે હજુ નથી આવ્યા.
વડુ સરકારી દવાખાનામાં રાત્રિ દરમિયાન છે તે દર્દીઓ સાથે દાદાગીરી કરતો હોય તે પ્રકારનો વીડિયો સામે આવ્યો હતો અને દર્દી દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. પરંતુ હાલ Zee 24 કલાક દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જેમાં હાલ તબીબ ઉપસ્થિત નથી. જ્યારે બીજી તરફ વાત કરીએ તો આયુષ્યમાન હેઠળ છે તે તેનો કેમ્પ યોજવામાં આવતો હતો. દર્દીઓ પણ હાલ લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ કોઈ પણ પ્રકારે તબીબ નથી આવ્યા તે પ્રકારની હાલ વાત છે તે પ્રકાશમાં આવી છે. એક તરફ વાત કરીએ આ તો સુપરિન્ટેન્ડન્ટના રૂમની અંદર છે, ક્યાંક ને ક્યાંક હાલ છે તે એસી અને પંખા અને લાઇટ ચાલુ છે, પરંતુ તબીબ નજરે નથી પડી રહ્યા. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા, પાદરા.